નમસ્કાર મિત્રો, આજકાલ સોશિયલ મીડિયા પર ખૂબ મોટા ફ્રોડ થઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ સોશિયલ મીડિયા પર જરૂર કરતાં વધારે માહિતી શેર કરવાના ઘણા બધા જોખમો રહેલા છે. એ કઈ કઈ બાબત છે એ તમને હું આજે આ વિડીયોના મારફત છે સમજાવવાનો છું. હું Godkiya Pravinbhai તમારું બધાનું સ્વાગત કરું છું. આપણે સોશિયલ મીડિયાનો ખૂબ અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ અને સોશિયલ મીડિયા આપણા જીવનનો એક મહત્ત્વપૂર્ણ એક ભાગ બની ગયો છે. પણ તમે જાણો છો કે સોશિયલ મીડિયા પર વધુ પડતી માહિતી શેર કરવાના કેટલા જોખમો રહેલા છે, કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે? તો ચાલો આપણે આ વિડીયોના મારફતે એને વિસ્તારથી માહિતી પ્રાપ્ત કરીએ અને જો તમને આ સારો લાગે તો તમે અન્ય સુધી છે આ પહોંચાડો, કારણ કે વર્તમાન સમયમાં આ ખૂબ જરૂરિયાત રહેલી છે. સૌથી પહેલાં તો આપણે જોઈએ ઓળખની ચોરી. આપણા ઓળખની ચોરી કઈ રીતે થાય છે? આપણને ઘણી વખત એમ થાય કે આપણો નંબર આ ક્યાંથી આવી ગયો હશે, મેસેજ કઈ રીતે મોકલતા હશે. તો તેના માટે જોઈએ તો ઓળખની ચોરી એટલે કે સોશિયલ મીડિયા ઉપર લોકો ઘણી વખત પોતાની છે ને એ વ્યક્તિગત ને અંગત માહિતી છે એ આપતા હોય છે. દાખલા તરીકે જન્મ તારીખ, ઘરનું સરનામું, ફોન નંબર, આવી બધી છે એ માહિતી આપતા હોય. ક્યારેક તો બેંક સંબંધી માહિતી પણ છે એ લોકો શેર કરતા હોય છે. અને સાયબર અપરાધીઓ માટે આ એક રામબાણ છે આપણી માહિતી પ્રાપ્ત કરવા માટેનું. તમને હું આના માટે એક ઉદાહરણ આપું. એક જયભાઈ છે. જયભાઈએ ફેસબુક પર પોતાનું એકાઉન્ટ છે એમાં પોતાના જન્મદિવસના ફોટા છે શેર કરે છે અને સાથે સાથે પોતાની આખી જન્મ તારીખ એ પણ પોસ્ટ ઉપર છે લગાવે છે. ત્યારબાદ એને પ્રોફાઇલમાંથી અન્ય માહિતી છે પણ ભેગી કરી બાદમાં આ માહિતીનો ઉપયોગ કરી જયના નામે ફ્રોડ કરવાનો ઘણો બધો પ્રયત્ન છે એ થઈ ચૂક્યો છે. આ એક માહિતી, એટલે આ રીતે આપણી ઓળખની ચોરી થતી હોય છે. બીજું છે ફિશિંગ. ફિશિંગનો અર્થ તો આપણે સૌ જાણો છો. ફિશિંગ એટલે કે શિકારને ફસાવવા માટે ઝાડ પાથરવી. આજે સાયબર એન્કરો જે છે એ આપણને આ રીતે ફસાવે છે. તમે સોશિયલ મીડિયા પર કોઈ અજાણી લિંક પર ક્લિક કરો અથવા તમારો ઈમેલ કે પાસવર્ડ છે એ બેદરકારીથી શેર કરો છો તો ફિશિંગનો ભોગ તમે બની શકો છો અને તમારું બેંક એકાઉન્ટ પણ ખાલી થઈ શકે છે. એટલે ક્યારેય આપણે આપણી ઈમેલ કે અજાણી લિંક ઉપર છે ક્યારેય ક્લિક કરવું જોઈએ નહીં. તમને આના માટેનું એક સરસ ઉદાહરણ આપું. જઈએ ફેસબુક પર પોતાની એક ઓફરની છે એ લિંક મળે અને અહીં ક્લિક કરો એવું છે એ લખેલું હોય છે અને તમે 50% ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરી શકો. હવે જયે એ લિંક પર ક્લિક કર્યું અને પોતાની બેંકની વિગત છે ભરી. થોડી જ વારમાં તેના ખાતામાં રહેલા એકાઉન્ટમાંથી બધા જ પૈસા છે ગાયબ થયા. તો આ રીતે પણ ક્યારેય અજાણી લિંક ઉપર ક્લિક ન કરવી. ત્રીજું છે લોકેશન શેર ન કરવું. મિત્રો, ક્યારે આપણે આપણું લાઈવ લોકેશન છે એ દેખાદેખીમાં છે એ શેર કરતા હોય છે. ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામમાં આપણે બધાને જાણ કરવાનો ખૂબ શોખ હોય છે કે હું અત્યારે ક્યાં છું. તો જ્યારે તમે તમારું લાઈવ લોકેશન શેર કરો છો ને, અથવા તમે વેકેશન પર ક્યાં જવાના છો તે જાહેર કરો છો. ઘણા લોકો પોસ્ટ મૂકતા હોય કે ઓન the way, જે જતા હોય તે સ્થળનું નામ લખે, તો એના આધારે તમારી માહિતી છે ને એ ગુનેગારો સુધી પહોંચી શકે છે. ઘણી વખત લોકો પોતાના પ્લેનની ટિકિટ, પોતાના ટ્રેનની, બસની, મુસાફરીની એ ટિકિટ પણ શેર કરતા હોય છે અને જે જોખમી સાબિત થાય છે. કઈ રીતે? તમને ઉદાહરણ સમજાવું. 2024નો એક પ્રસંગ છે. જયભાઈ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના વેકેશનના ફોટા અને લાઈવ લોકેશન છે શેર કરે છે. જ્યારે તે ઘરે પાછા આવ્યા ને ત્યારે તેને જોયું તો પોતાના ઘરમાં ચોરી થઈ હતી, કારણ કે અપરાધીને ખબર છે કે પોતે અત્યારે બહાર છે, લાઈવ લોકેશન મૂકેલું છે અને જે જગ્યા છે ત્યાંથી તરત પાછા આવે એમ નથી, તો તે આ રીતે પણ ચોરીનો ભોગ છે એ બને. એટલે લાઈવ લોકેશન પણ છે ક્યારેય શેર કરવું જોઈએ નહીં. મિત્રો, શું ધ્યાનમાં રાખવું જોઈએ આ બધી બાબત માટે? તો ક્યારેય વ્યક્તિગત માહિતી છે શેર ન કરવી, એ ટાળો. સોશિયલ મીડિયા પર ક્યારેય તમારા જન્મદિવસ, ઘરનું સરનામું, ફોન નંબર કે બેંક સંબંધિત કોઈ પણ માહિતી છે એ શેર ન કરવી, આ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારા પ્રાઇવસી સેટિંગને છે એ મજબૂત બનાવો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રાઇવસી સેટિંગ યોગ્ય રીતે ઉપયોગ કરો અને ખાતરી કરો કે તમારી પોસ્ટ ફક્ત તમારા મિત્રો સુધી જ સીમિત છે કે, અને લાઈવ લોકેશન મૂકવાનું ટાળો. જો તમે ક્યાંક મુસાફરી કરી રહ્યા છો અથવા તો ફરવા ગયા છો તો તમારું લાઈવ લોકેશન શેર કરવાના બદલે સફર પૂરી થયા પછી તમે તમારા ફોટા એ મૂકી શકો છો અને અજાણી લિંક ઉપર ક્યારેય ક્લિક કરવી નહીં. વોટ્સએપ ગ્રુપમાં કે ફેસબુકના પેજ ઉપર રીલ્સની નીચે ક્યારેય અજાણી લિંક હોય તો તેના પર ક્લિક કરવાનું ટાળો. જો ક્લિક કરશો ને તો પહેલાં તપાસ કરો અને પછી જ ક્લિક કરવી. અને ટુ ફેક્ટર ઓથેન્ટિકનો ઉપયોગ કરો. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ સુરક્ષિત રાખવા માટે આ ટુ ફેક્ટર જે છે એનો ઉપયોગ કરો. અને હવે લગભગ બધા જ મોબાઈલની અંદર બધા જ પ્લેટફોર્મ ઉપર આ ટુ ફેક્ટર છે એની સુવિધા ઉપલબ્ધ થયેલી છે.
તો આ રીતે તમે માહિતી છે શેર ન કરો. હવે તમારે પહેલાં વિચાર કરવાનો છે અને પછી જ પોસ્ટ મૂકવાની છે. તમે ઘણી બધી વસ્તુ પોસ્ટ કરો ને તે પહેલાં તમે થોભો, જુઓ, તમારી જાતને પૂછો કે તમે આ માહિતી ગુનેગારને મદદરૂપ થઈ શકે? આ માહિતી શેર કરવાથી આપણને કંઈ નુકસાન તો થતું નથી ને? સોશિયલ મીડિયાનો સાચો અને સુરક્ષિત ઉપયોગ આપણા હાથમાં છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ ના કરવો કે પછી કાંઈ ન શેર કરવું, બસ વ્યક્તિગત માહિતી કે પછી આપણને જ નુકસાન થતું હોય તેવી કોઈ માહિતી શેર કરવાથી બચવું જોઈએ. સુરક્ષિત રહો, સાવધ રહો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ સમજદારીપૂર્વક કરવો. સોશિયલ મીડિયા ખૂબ જરૂરી છે, પણ એનો ઉપયોગ ખૂબ સમજદારીથી કરવો જોઈએ. તો મિત્રો, આ વર્તમાન સમયની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આ બધી વિડીયો છે આપણે બનાવ્યો. તમને જો સારો લાગે તો અન્ય સુધી આ પહોંચાડો, જેથી કરીને ઘણા બધા આનો ભોગ બને છે તે ભોગ બનતા અટકી શકે. અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયો જોવા માટે જોડાયેલા રહો.